તો સમાચાર વિસ્તારથી જોઈને સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો Bhuj નજીક ખત્રી તળાવ પાસે અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કર્યું હતું. કારમાં આવેલા અજાણ્યા શખ્સો બે યુવાનો પર ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા. ભુજના ખત્રી તળાવ પાસે થયેલી ફાયરિંગની ઘટના બાદ યુવાનને ભુજની ખાનગી હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં ફરી યુવક પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા દાઉદજી. દાઉદ, જણાવો કે બે વાર ફાયરિંગની ઘટના બની છે એક યુવક પર, આ શું જાણકારી મળી રહી છે આ ઘટનાને લઈને?
જી કૃષ્ણા, ભુજથી 15 કિલોમીટર દૂર આવેલ ખત્રી તળાવ પાસે અજાણ્યા શખ્સો કારમાં આવીને બે શખ્સો પર ફાયરિંગ શરૂ કર્યું હતું. બંને શખ્સો ત્યાં ઘાયલ થયા હતા. તેઓને ભુજની ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા, પરંતુ બંને શખ્સો તેઓનો કાર વડે પીછો કરીને ખાનગી હોસ્પિટલ નજીક પહોંચ્યા હતા. સારવાર લેવા જાય તે પહેલા બીજી વાર બંને યુવકો પર ફાયરિંગ શરૂ કરાયું હતું. ત્યારે સામે એક એવી પણ વાત આવે છે કે પૈસાની લેતી દેતી બાબતે આ ફાયરિંગ કરાયું છે, જેમાં એક યુવકને પેટના ભાગે ગોળી વાગી છે તો બીજા યુવકને પગના ભાગે ગોળી વાગી છે, જેમાં એક યુવકની હાલત હાલ ગંભીર જણાવાઈ રહી છે. કૃષ્ણા.
જી દાઉદ, અત્યારે તે લોકોની હાલત કેવી છે? કારણ કે તેમની પર બે વાર ફાયરિંગ થયું છે અને આ ફાયરિંગની ઘટનાને લઈને તેમણે કંઈ જણાવ્યું છે ખરા?
જી, ઇજાગ્રસ્તોથી કે એમના પરિવારજનોથી કોઈ વાત થઈ નથી, પરંતુ એને પેટના ભાગે ગોળી વાગી છે તે યુવકની હાલત ગંભીર જણાવી રહ્યા છે ડોક્ટરો. અને ઘટનાની જાણ થતા જ પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળેથી અને હોસ્પિટલમાં ખડકી દેવાયો છે. કૃષ્ણા.
પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે?
જી કૃષ્ણ, હાલ ઘટના બની જ છે ત્યારે પોલીસને પણ પ્રાથમિક તપાસમાં એવું લાગી રહ્યું છે કે 40 થી 50 લાખ રૂપિયાની જે લેતી દેતીનો મામલો હતો તે સંદર્ભે આ ગોળીબાર થયું હોય તેવું પોલીસને પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. કૃષ્ણ.
જી દાઉદ, આભાર.